સુરતના ડિંડોલી વિસ્તારમાં મોટા પાયે બિયર બારની પરમિશન કોણે આપી? ડિંડોલી તળાવ પાસે નહેર પર ખંડેર બિલ્ડિંગમાં મનોજ માલ્યો વેચી રહ્યો છે ખુલ્લેઆમ દેશી તેમજ વિદેશી દારૂ. રેલવે ઓવરબ્રિજ નીચે ખૂબ મોટા પાયામાં અંકિત નામનું બુટલેગર કરી રહ્યો છે વિદેશી દારૂનો ધંધો. સુડા આવાસના નાકા ઉપર જાહેર ચરણસિંહ કરી રહ્યો છે દેશી તેમજ વિદેશી દારૂનો વેપલો. તો શું આ તમામ બુટલેગરોને ખાખીનો કોઈ ખોફ જ નથી? શું વિજિલન્સ રેડની રાહ જોઈ રહી છે ડિંડોલી પોલીસ? શું ડિંડોલી પીઆઈ આ વાતથી અજાણ છે કે પછી આંખે આડા કાન કરે છે? ટૂંક સમયમાં જ વિડીયો સાથે અહેવાલ પ્રકાશિત કરશે CHANNEL EYE WITNESS.